Hello students, how are you? <laughs> So friends, thank you so much. આજના આ વિડીયોમાં બેઝિકલી આપણે કે ટીચિંગનું કે સર્ક્યુલર્સનું ને બધાની આપણે કંઈ જ વાત નથી કરવાના. હજી બેઝિકલી હું તમારી માટે એક thank you present કરવા માટે આ વિડીયો બેઝિકલી મેં બનાવ્યો છે. આપણી યુટ્યુબ ચેનલ GTU સ્ટુડન્ટ્સમાં તમારો Support રહ્યો છે 4,000 SUBSCRIBERS સુધી પહોંચવા માટે. એ મારી માટે ખરેખર બહુ મોટી વસ્તુ કહેવાય મિત્રો. કદાચ મારા ઓપોઝિશન જે હશે એ લોકો એવું પણ વિચાર કરતા હશે કે 4K આમાં શું થાય, 40K હોય તો વાત અલગ છે, એવું તેવું. પરંતુ એ કહેવાય ને કે જીવનની જે નાની નાની ખુશીઓ જે છે એમાં પણ આપણે જે છે આનંદ માણવાનો હોય છે. તો હું ખરેખર આજે બહુ ખુશ છું. તમારો Support જે છે 4,000 SUBSCRIBER સુધી મળ્યો છે અને ઘણા લોકો જે છે મને એવું પણ કહે છે, ઇન્સ્ટાગ્રામમાં પણ મને મેસેજ આવે છે કે ફેસ રિવીલ કરો, આવું તેવું. સો આમ તો મારો ઈરાદો તો નહોતો, પણ મિત્રો, બેઝિકલી અગર હું કહું તો મારો બર્થડે જે છે એ 26 ઓગસ્ટ આવે છે, તો ઓલમોસ્ટ વન મંથ જેટલો સમય જે છે હજી રિમેઇનિંગ છે, એટલે કે બાકી છે. બેઝિકલી મિત્રો, તમે 5,000 SUBSCRIBER સુધી આપણું ટાર્ગેટ હિટ કરશો તો આઈ પ્રોમિસ મારો ફેસ જે છે રિવીલ કરી દઈશ. સો એઝ એ 26 ઓગસ્ટ સુધી હું તમને એક ટાસ્ક આપું છું કે આપણે અહીંયા 4,000 SUBSCRIBERS જે છે એના બદલામાં તમે 5,000 SUBSCRIBER સુધી આપણી આ GTU સ્ટુડન્ટ્સની યુટ્યુબ ચેનલને પહોંચાડી દો. એમ તો તમને ખબર પડી જ ગઈ હશે કે આપણી યુટ્યુબ ચેનલ જે છે GTU 100 point activity, study tips and tricks, જે જીટીયુના રિલેટેડ ઇમ્પોર્ટન્ટ સર્ક્યુલર આવે છે, તેમજ ઇમ્પોર્ટન્ટ મટીરિયલ છે, પ્રોજેક્ટના રિપોર્ટ છે, ઇવન લેક્ચર્સના પણ વીડિયો જે છે આપણી યુટ્યુબ ચેનલમાં તમને મળી જાય છે. That's why આપણે એક સેન્ટેન્સ બનાવેલું હતું કે "Empowering GTU students, your journey, our support." તો તમારા સપોર્ટની પણ થોડી જરૂર મારી યુટ્યુબ ચેનલમાં છે મિત્રો. તો આશા કરું છું કે તમે આ ટાર્ગેટ હિટ કરી દેશો till 26th of August. So as a return gift જે છે આપણે તમને મારો ફેસ જે છે જોવા મળશે આ આપણી યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર. So thank you so much for watching this video and please subscribe કરો, શેર કરો. Once again, thank you.